નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.
અરે આ મુખુજી ઉભા રહો ભાઈ. ફૂમતા કાન ઘર છે, ફૂમતા કાન લેતા જઈએ, સમાધાનમાં સારું બોલશે.
હા રડો.
લેવડતા ઓ ફૂમતા કા
હું ઘરમાં ઘરમાં પહેર્યો હો, બહાર નીકળો કે
ક્યાં બેઠા જોવો ઘર
કેવા આરામ કરી અને આપણો હોય
ઉઠાડી હળો.
શેતર ના ઘર.
એટલે હું ઘરમાં ઘરમાં યાર ત્યારના અમે બહાર છીએ બરોબર, અને અમે બહાર ન્યા કરીએ, અમે બહારના રાજા છીએ યાર.
હું ફૂમતા કયા ઘર
પૂછાઈ લો અમને, આખો દાડો બહાર જ ફરતા હોય અમે ઘરમાં ઘરમાં, એટલે તમે ખોટું પડે એમ યાર મફુજી.
ના પણ તમે હુઈ રહેતા એટલે તમે કીધું, બીજું કોઈ નહીં.
બેહો. ના ના ઊંઘવું તો પડે ને યાર, આરામ ઘડીક કરવો પડે એમ.
સાચે મને ઊંઘવું પડે ને યાર.
જગ્યા કરો થોડી હેડો.
બેહો, સાચે મને ઊંઘવું પડે ને યાર.
હા હા જો હરીભાઈ સમજ્યા. તમને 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 ને આ મફુજી શેઠ અહીંયા દોઢું બોલવાની આદત છે.
વાત સાચી, એ તમને ખબર તો હોય કેવાય.
અનાકમાં એક એમ નહીં પેલું કરતા યાર.
હા,
બોલો કેમ આયા સાહેબ?
આ પેલું સમાધાનમાં જવું છે તે કહું ફૂમતા કાન બોલાતા જઈએ.
બોલાવા આયા, બીજું કોઈ.
સમાધાનમાં કોનું?
ઓહો, પેલા કાળિયન મંગોબેન હતા લડ્યા રાતે.
હા હા ચેન્જિંગ કાર્ય.
ઈટ ઈટ ચોળી ફોડામાં
ઓહો રહ્યો
ઓહો હો હો એ ચોણી
ફોડું ફોન ના
મંગાન તો ભોડું ફોન નાખી યાર.
જબરું કર્યું એમને.
તા કેવો લડતો તો એ લડી અલગ ના ભલે બૈરા છોકરો અલગ લડતો હતો.
હા
તા પૂછો આ રે મફુજી
ટાબડીઓ બાબડીઓ ખોટિયા નોટિયા મારે.
તે ચો રાખ્યું સમાધાનનું હોલમાં, પંચાયતના હોલમાં?
સમાધાન આપણો હોલમાં હોવો પંચાયતના
હા તો કેટલા વાગ્યાનું?
બાર વાગ્યાનું છે.
બાર વાગ્યાનું છે તો અહીંયા હેડો તાના બાર વાગે આપણે ફ્રી જ છીએ.
હા એટલે ખાઈ બેન આવે તમ તારો વાંધો નહીં.
ખાઈ બાઈને આવીએ એમ. હું મફુજી
હા બરાબર.
વાત સાચી,
આપણે કેવું ખાધેલું હોય ને આ એટલે આપણે શબ્દો બે ત્રણ શબ્દો બોલી કે એમ,
હા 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 વાત સાચી.
વાત સાચી, વ્યવહાર
બીજું કોઈ નહીં યાર. શું કેવું
કાંટાવાળા જે પછી ચક્કર ચલો.
નકમ પડે ભોય પડી આપણું જાય યાર.
હમ હોય પડીએ વાત સાચી.
પંચમાં પંચમાં ખખડીને બોલવું પડે.
હા હા પછી મારી મારું મારું બોલો કે અરે ભાઈઓ બે હજુ લે, પણ એવું ના ચાલે યાર.
શું કેવું ભાઈ? ભાઈ હા નકમ પડે બધી રીતે ના પોહાય જ નહીં ને એવી લગી રે.
હમ
ચાલે જ નહીં, બીજું કોઈ.
એટલે
જાણો તાન હું આવું તાન.
અને તમારા જેવો સણ કે બોલવા વાળો હોય ને તો સમજે.
હાર હેડો. હમ અમે કીધું કે ફૂમતા કા બોલવામાં પેલું ખબર તમે પેલું એક કર્યું તું યાર મેટર સોલ્વ.
અને એ એ જ કહેતો હતો હું હું બધી મેટર સોલ્વ કરી એક પતિ પત્નીની પૂછાય તમને ખબર નહીં હોય નહીં.
હા હમ એટલે આ કેવું થયું તું બુડો છૂટા શેરામાં આવી ગયા
છૂટા શેડામાં આવી ગયું તું બુઢા
હમ
હતા.
તો ચામાં ચા મોડી બનાવી છૂટા શેડા લે.
હા
મેં તો ફોનમાં કીધું ભાઈ જેને નહીં એને પૂછ કે ચીવા હાલ થાય છે ભાઈ, અમાર નહીં એટલે અમે તડપી હતા બૈરા વગર, અને એને હતું તો તલાક હાલે ચામાં ખાલી.
વાત સાચી છે જબર. હા હા ચાર
એટલે શું કરવાનું ભાઈ? ભાઈ મેલને મો બાપા તે પતાવી દીધું.
ચાર હમ પટાઈ ગયું
તે એવું કીધું ને બાથે પડે કોરક મેં નોંધ લે.
વાત સાચી.
તો હસવાની વાત નહીં, સાચી વાત છે.
સાચી વાત છે યાર, હસવાની વાત નહીં.
આપણે અહીંયા કેસ એમાં સોલ્વ કરાયેલા.
એ સેવા કરેલા.
ખાવા બદલે ચોળું નથી ચોળ્યું.
બીજાને કઈ
હું વાત કરો.
એ તો પેલી બીજી વાત છે પેલા તમે.
હારું તો હું આવું ખાઈ ભાઈ હો.
હા હા ફૂમતા કા હો.
હા મળે.
હા હા એ તો બાર વાગે.
બાપુજી. હા હા.
હા,
સમાધાન નો ફોન આવી ગયા હરીભાઈ ના. હવે જબરું હું બોલે સમાધાનમાં ચડી હે. હું મોટું લઈને જાઉં, સાયલન્ટ કરીને હોઈ જાઉં.
આ તો ફૂમતા કા ફોન ઉપાડતા નહીં યાર.
હા, દસ ફોન કર્યા ધીમા એકે ઉપાડતા નહીં.
તાણ શું સંકોચ કરીએ. ઓ ફૂમતા કા
તું ઘરમાં ઘરમાં પહેર્યો બહાર નીકળો કે
એવા હોઈ ગયા પાછા યાર.
જોજો.
પેટું ખુલજો, કટલું ખોલો. લે આ ફૂમતા કા,
ફૂમતાજી જાગો જાગો,
લે આ ફોન તો ઉપાડો યાર. પેટી ઉપડી છું. લે હવે
ફોન ઉપર તમારો સમાધાન હું બોલું એમ યાર.
એવું. લે હવે શું કરશે મફુજી?
હું કરીએ કયો
બગ દવા કરીએ તારવાની.
દવા તો ગળદો મેલું
કંજર પત્તો વાટી પાડો તો હારો
જન પત્તો તો વાટી ના પાવ. આમ તો ખોટનું પાણી પાય સારું તું.
મસ્ત
કંજન પત્તા
કળવા આવે એટલે મસ્ત હમું થઈ.
એ વધારે પડે, વધારે થાય બીજું કોઈ. ખોટનું પાણી પી લે. હું તો કહું
અંદર ખોટ ને રોજ પડ્યો છે જો બનાતા
મફુજી જજો પાલામાં ખોટ નાખીને પાણી ભરતા આવજો થોડું. આછું પાલું લઈને આલ્યા તમે.
લો આ છોકરા પાવાનું ઘરમાં પડ્યું તો લાવો.
એટલે હું તમે અહીંયા લેના ટેણિયા જો પાલું રાખો ઘરમાં ફૂટા કા.
ચાલે અમે પાણી પીવાનું શું કેવું બાપુજી?
વાત
હા થોડો પીઓ.
ઓછીથી નહીં એટલી થોડી
ફેર પડશે લગભગ.
ફેર પડ્યો લાગે હો, ફેર પડ્યો લાગે વાઘુજી.
ફેર પડ્યો
આમાં અરે ભાઈ ફેર પડ્યો,
થોડીક બે હતા.
થોડી રાહત મળી એમ પેલા કરતા. હું કેવું
વાત સાચી.
એટલે આવો તાન જીએ હવે સમાધાનમાં રાહત મળી ગઈ, આવું થઈ ગયું.
તો બે ત્રણ દાડા આમ સારું થઈ ગયું હોય ને તો પાછું સારું થાય, પાછું
ના ના થાય
વચ્ચે
ના થાય
ના
વચ્ચે ના થાય, બધા વચ્ચે નક્કી ઇજ્જત જા.
ના પતી ગયું. નકા આવ્યો તો આઈ ના જત આટલી ઘણા
ને. એ વાત સાચી છે.
હા રડો, હા રડો.
પતી ગઈ એટલે
અરે હળદા જો નતો કહેતો હું હું કહેતો તો લ્યા ફૂમતા કા હા ખો.
સારું હોય થઈ ઈકન નહીં થી
હવે તો કોઈ શું દવા કરવી હવે?
કોક કરે યાર, આબરૂનો સવાલ અમારી
ઉભા રહો ફૂમતા, બેસો નહીં, બેસો નહીં, બેસો નહીં.
જા.
રાહત માં બીજું કોઈ
તમે પાણી પાલું ભલાવો તો
બીજું આ રાહત તો
હોવ પલાવો અને થોડું મીઠું નાખજો મોય
જેટલું પીવડાશો લે પાણી
લગી ભલાવાનું, થોડું મીઠું નાખજો.
નકમ પડે લે ભાઈ, આખો તો જા જા કરવાનું એમાં.
લો આટલું બધું નાખી કે ફેર આ મટી જાય.
હાલો હાલો પાણી હાલો,
એટલે કેટલું યાર પાણી પીવાનું
થોડું પીવો ખાલી ઘૂંટા જેવું.
સમાધાન મુતેડી જશે ને તો લેવલ ખારું દવું બનાવી યાર અમને તો
સ સ બધું છે. એટલે લગી કીધું તું યાર ચપટી મીઠું નાખવાનું તું યાર, તમે ફૂમતા કાન મારી નાખશો યાર તમે તો.
મારા મનમાં મટી જાય, બીજું કોઈ નહીં. હા ઓછી થઈ ગયો, ઓછી થી ઓછી થાય, બીજું કોઈ.
મને ફેર પડ્યો હતો.
બોલો ફેર
હોવા હોવા લેડો હવે ના આવે, હવ પતી ગયો.
નહીં આવે ને લડો તાર.
હમણાં હિચકી જા આવે એટલે હમણાં ચું હિચકી ચમ આવી ગયો આ ગાજર ને બધું કાઢું ને એમાં ચડી ગઈ, બીજું એમ
હા
એટલે આવાજ આ જોઈશે
નહીં સમજવાનું.
તમારે ઓછું ખાવાનું હતું ગાજર.
બધું સતે કાઢ્યું હોય ને. બેહો બેહો હોય બેહો. હું શું કહું મફુજી હોય, મફુજી હમા
હિચકી લોહી પીવા આવી મારું.
હા
હમા. હું શું કહું, હું વાયન ચૂંટણી ભરીને તોડી ઉડું, તમે વાયન વાતોમાં જાઓ, બરાબર?
બરોબર બરોબર.
શું કીધું?
તારી ઉપર હરી, ઉપર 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 જો કેટલી ભર મને મારવા આવ્યો, મને હિચકી મટાડવા આવ્યો, સમાચારમાં બોલે ઓય આપણું નોટું થઈ જાય યાર.
ઉભા રહો. તમારે હેડકી તો જતી રહી.
વાત સાચી યાર.
ફેર પડે
એ હરી લવ you અમે હરી હરી અમે હરી અમે નહીં મારું હરી.
એ હા ફૂમતા
રામ રામ. એ હારું કરી નહીં મને
લે હું તો યાર તમાર
મસ્ત કામ કરી,
મટાડી દીધી યાર મને હિચકી તે ભાઈ.
હા તો તમારે હિચકી મટાવવા માટે યાર.
બરોબર ભાઈ, તને તું ખોલ દે ભાઈ, દવાખાનું ખોલ દે. હે ત્યાં કોને કીધું ચૂંટણી ભરવાનું?
ના ના ફૂમતા કા તો હું હા હું મારા બાઈ શીખવાડેલું.
કોને કીધું તું ચૂંટણી ભરવા જતી રહી ને હિચકી?
હા
એટલે સારું શીખવાનું યાર,
મસ્ત. હા
ફેર પડે યાર મને ફટ લઈને ફેર પડી
બાઈ શીખવાડેલું યાર.
ફેર પડી ગયું.
પેલાનું પેલા જમાનાનું શીખવાડેલું યાર યાદ રાખવું પડે.
હા તો જવું નહીં સમાધાનમાં?
હવે લે હવે.
હા. ચપ્પલ પહેર લો.
ચપ્પલ બપ્પલ પહેર લ્યો. મારે બૂટ પહેરવાના.
તમે બૂટ પહેર લાયા પણ?
ઓય યાર, ચંપલ તૂટી ગયા છે.
હા ઓલી આ આડું કર દો હે.
હવે આલુ કર દો, કૂતરો બૂતરો ના આવે. જો મફુજી.
એટલે ફોન લઈ લેતો તમારો.
મટીજી કે ના મટીજી?
મતી જ મતી.
તો ભાઈ પૈસા વસૂલ.
મતી.
તમારો પણ ધમાકો અમારો લેવો પડશે.